નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર તેર, અને પ્રકરણ નંબર તેરની અંદર અલગ અલગ પ્રકારના ઉદ્યોગો વિશે આપણે ઘણી બધી ચર્ચાઓ કરી. લોખંડ પોલાદ ઉદ્યોગ, ખાંડ ઉદ્યોગ, ઊની કાપડ ઉદ્યોગ, કૃત્રિમ કાપડ ઉદ્યોગ, ઘણા બધા ઉદ્યોગો વિશે આપણે ચર્ચા કરી એકથી ત્રણ ભાગની અંદર. હવે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ભાગ નંબર ચાર, અને એમાં સૌથી પહેલી વાત આવશે તાંબુ ગાળણ ઉદ્યોગ. તાંબાને પીગાળવાનું અને તાંબામાંથી અલગ અલગ પ્રકારની વસ્તુઓ બનાવવી એને કહેવાય તાંબુ ગાળણ ઉદ્યોગ. હવે આપણે બધા જાણીએ છીએ કે તાંબુ છે વિદ્યુતનું સુવાહક છે, એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. ઇલેક્ટ્રિક વાયરો હોય, દોરડાઓ હોય, એમાં તાંબાનો તાર પસાર કરેલો હોય છે, એટલે કે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે અને અન્ય ધાતુઓ સાથે એ ભળી જવાનો ગુણ પણ ધરાવે છે. એટલે કે તાંબાનો ઉપયોગ મિશ્ર ધાતુ તરીકે પણ થાય છે. અને તાંબામાંથી વિદ્યુતના ઉપકરણો, ઉપકરણો એટલે કે અલગ અલગ પ્રકારના સાધનો વિધિ વીજળીની અંદર વપરાય. પછી રેફ્રિજરેટર, એર કન્ડિશનર, ઓટોમોબાઈલ યાની કે ટુ વ્હીલર ગાડીઓ, એમાં પણ તાંબાનો ઉપયોગ થાય. રેડિએટર બનાવવા, આ રેડિએટરનું ચિત્ર છે. બસ અને ટ્રકની આગળના ભાગમાં આવું રેડિએટર હોય છે. આ રેડિએટર છે બસ અને ટ્રકનું એન્જિન ઠંડુ રાખવાનું કામ કરે છે અને આમાં ઉપરથી પાણી નાખવાની પણ વ્યવસ્થા હોય છે. એટલે રેડિએટર બનાવવાનું હોય કે ઘર વપરાશના સાધનો, એમાં તાંબાનો ઉપયોગ બહોળા પ્રમાણમાં થાય. આજે પણ આપણા ઘરોની અંદર તાંબાના વાસણો જોવા મળે છે. તાંબાની લોટી તો એક લિસ્ટ જોવા મળે જ. પ્રાચીન સમયની અંદર રાજા મહારાજાઓના વખતમાં તાંબાના વાસણોની અંદર જમવાની પ્રથા હતી અને ખરેખર તાંબાના વાસણો કે પિત્તળના વાસણોમાં જમવું જોઈએ, જેથી એ ખોરાક છે ઝેરી ન બને. તો ભારતમાં તાંબુ ગાળવાનો સૌપ્રથમ ઉદ્યોગ તાંબા નિગમ યાની કે ઇન્ડિયન કોપર લિમિટેડ દ્વારા ઝારખંડની અંદર ઘાટશીલા ની અંદર, ઝારખંડ રાજ્ય છે એનું ઘાટશીલા નામનું શહેર, ત્યાં તાંબુ ગાળણ ઉદ્યોગ એની સ્થાપના થઈ. સૌ પ્રથમ ધ્યાન રાખજો, આ પ્રકરણમાંથી આવું સૌ પ્રથમ એ ઘણી બધી જગ્યાએ આવશે, દરેક ઉદ્યોગની અંદર આવશે, એનું અલગથી લિસ્ટ બનાવો. હવે એ જે તાંબુ ગાળણ ઉદ્યોગ હતો એ ઓગણીસો બોતેરમાં ભારતીય તાંબા નિગમને સોંપી દેવામાં આવ્યો. હિન્દુસ્તાન કોપર લિમિટેડ એને સોંપી દેવામાં આવ્યો, જેને કહેવાય હિન્દુસ્તાન કોપર લિમિટેડ એટલે કે એચસીએલ. એનું હસ્તાંતરણ થઈ ગયું. હસ્તાંતરણ થયું એટલે કે ભારતીય તાંબા નિગમ નામની કંપની હતી એ હિન્દુસ્તાન કોપર લિમિટેડે ખરીદી લીધી, સંપૂર્ણપણે ખરીદી લીધી, એને હસ્તાંતરણ કહેવાય. તો વર્તમાન સમયની અંદર હિન્દુસ્તાન કોપર લિમિટેડ, છેલ્લે લિમિટેડ શબ્દ આવ્યો એટલે જાહેર સાહસનો જ ઉદ્યોગ હોય એ આપણે સમજી શકીએ છીએ. તો અત્યારે ભારતની અંદર હિન્દુસ્તાન કોપર લિમિટેડ આ એક જ કંપની છે જે તાંબુ ગાળણ ઉદ્યોગની માલિકી છે. તો ભારતમાં તાંબાનું ઉત્પાદન દેશની કુલ જરૂરિયાતો પૂરી થાય એટલું નથી, એટલે તાંબાની આયાત કરવી પડે છે. ઝામ્બિયા, ચીલી, અમેરિકા, કેનેડા આ બધી જગ્યાએથી તાંબાની આયાત કરવી પડે છે. ત્યાર પછી વાત આવે રસાયણ ઉદ્યોગ. પરીક્ષા માટે ખાસ અગત્યનું ધ્યાન રાખજો. રસાયણ યાને કે અલગ અલગ પ્રકારના કેમિકલ્સ. હવે એ કેમિકલ છે એ બે પ્રકારના હોય, કાર્બનિક અને અકાર્બનિક. જેમાં કાર્બન તત્વ છે એ કાર્બનિક, કાર્બન તત્વ નથી એ અકાર્બનિક. તો કાર્બનિક અને અકાર્બનિક બે પ્રકારના રસાયણો છે અને રસાયણ ઉદ્યોગ ભારતમાં ખૂબ ઝડપથી વિકસી રહ્યો છે. અકાર્બનિકની અંદર ગંધકનો તેજાબ, નાઇટ્રિક એસિડ, ક્ષારીય સામગ્રી, સોડા એશ, કોસ્ટિક સોડા અને ક્લોરીન, આ બધું જે છે એ અકાર્બનિક રસાયણો છે. કપડાં ધોવા માટેનો સોડા એને કહેવાય છે સોડા એશ. તો એ બધું અકાર્બનિક રસાયણો છે. અને કાર્બનિક રસાયણની અંદર વાત આવશે પેટ્રોકેમિકલ્સ, એટલે જેમાંથી પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, નેપ્થા, ઊંજણ તેલ આ બધું મળે એ પેટ્રોકેમિકલ્સ, એને કહેવાય છે કાર્બનિક રસાયણ, જેમાં કાર્બન તત્વ છે. હવે આ જે પેટ્રો રસાયણ છે એનો ઉપયોગ કૃત્રિમ રેસા બનાવવા માટે થાય. કૃત્રિમ રેસામાંથી કૃત્રિમ કાપડ બને, નાયલોન, ટેરલિન, પોલિએસ્ટર. શરીર માટે તો એ નુકસાનકારક છે, છતાં પણ લોકો એનો વધારેમાં વધારે ઉપયોગ કરે છે. પછી કૃત્રિમ રબર બને પેટ્રો રસાયણમાંથી.
અલગ અલગ પ્રકારનું પ્લાસ્ટિક, અલગ અલગ પ્રકારના રંગ રસાયણ, દવાઓ, આ બધું પેટ્રો રસાયણમાંથી બને, પેટ્રોકેમિકલ્સમાંથી બને. તો રસાયણ ઉદ્યોગની વાત છે. હવે અકાર્બનિક રસાયણ ઉદ્યોગ એ પણ દેશના ઘણા બધા ભાગોમાં ફેલાયેલો છે. કાર્બનિક રસાયણ એટલે પેટ્રોકેમિકલ્સ, ખનિજ તેલનું શુદ્ધિકરણ કરવા માટેની જે રિફાઇનરીઓ હોય એ રિફાઇનરીઓની આજુબાજુના વિસ્તારમાં જ કાર્બનિક રસાયણ ઉદ્યોગ ફેલાયેલો હોય. આપણે ઉદાહરણ લઈએ અંકલેશ્વરનું, તો અંકલેશ્વર અંકલેશ્વરની અંદર ઘણી બધી દવા બનાવતી કંપનીઓ છે. એની પાછળનું કારણ શું? તો કે ભાઈ અંકલેશ્વરની અંદર ખનિજ તેલના કુવા છે, મોટા પાયા ઉપર ખનિજ તેલનું ઉત્પાદન થાય છે. અંકલેશ્વરની બાજુમાં વડોદરા, ત્યાં ખનિજ તેલનું શુદ્ધિકરણ કરવા માટેની કોયલી રિફાઇનરી આવેલી છે. એટલે દવા ઉદ્યોગ માટે પેટ્રોકેમિકલ્સ યાની કે કાચો માલ એ પૂરતા પ્રમાણમાં મળી રહે છે. એટલે ખનિજ તેલની જે રિફાઇનરીઓ હોય એની આજુબાજુના વિસ્તારમાં જ કાર્બનિક રસાયણ ઉદ્યોગ એ વિકસેલો જોવા મળે છે. જંતુનાશક દવાનું ઉત્પાદન કરવાનું હોય તો એમાં પણ ભારતનું સ્થાન મહત્વનું છે. રસાયણ ઉદ્યોગની અંદર ગુજરાતનું સ્થાન સર્વોપરી છે સમગ્ર ભારત દેશમાં. ગુજરાતના ઘણા બધા શહેરો છે જ્યાં રસાયણ ઉદ્યોગનો વિકાસ થયો છે. આગળ વાત કરીએ રાસાયણિક ખાતર. ખેડૂતો ખેત પેદાશોનું વધારેમાં વધારે ઉત્પાદન થાય એના માટે જે ખાતર વાપરે છે એ રાસાયણિક ખાતર. હવે આ પણ પરીક્ષા માટે ખાસ અગત્યનો પ્રશ્ન છે. રાસાયણિક ખાતરનું પહેલું કારખાનું હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ ઓગણીસો છ માં તમિલનાડુના રાનીપેટની અંદર સ્થપાયું હતું. તમિલનાડુનું રાનીપેટ. પણ આ ઉદ્યોગનો વાસ્તવિક વિકાસ ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ ત્યાર પછી થયો અને એ સ્થાપના થઈ સ્વતંત્રતા પછી, અને એમણે કારખાનું સ્થાપ્યું ઝારખંડ રાજ્યના સિંદરીની અંદર. હવે હેતુલક્ષી પ્રશ્નોની અંદર અહીંયા પણ વાક્ય રચના તમારે ધ્યાનમાં રાખવી પડે. રાસાયણિક ખાતર એનું પહેલું કારખાનું ઓગણીસો છ તમિલનાડુનું રાનીપેટ, પણ વાસ્તવિક શરૂઆત રાસાયણિક ખાતર ઉદ્યોગની ખરેખરી શરૂઆત ઝારખંડ રાજ્યના સિંદરીથી થઈ. હવે હરિયાળી ક્રાંતિ થઈ, અનાજના ઉત્પાદનમાં મોટા પાયે વધારો થયો, એટલે રાસાયણિક ખાતરની માંગમાં વધારો થયો.
ખેડૂતોને વધારેમાં વધારે ખાતરની જરૂર પડી, એટલે દેશના ઘણા બધા ભાગોની અંદર રાસાયણિક ખાતરના કારખાના સ્થપાયા અને કુલ ઉત્પાદનના પચાસ ટકાથી વધારે ખાતરનું ઉત્પાદન ગુજરાત, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, પંજાબ, કેરળની અંદર થાય છે. ગુજરાતના ઘણા બધા શહેરો છે જ્યાં રાસાયણિક ખાતરના કારખાના આવેલા છે. એટલે રાસાયણિક ખાતર ઉદ્યોગ એ ખેડૂતો માટે ખૂબ મહત્વનો ઉદ્યોગ, ઉત્પાદન વધારવા માટે મહત્વનો ઉદ્યોગ. પછી વાત આવશે પ્લાસ્ટિક, પ્રદૂષણ માટેનો મુખ્ય સ્ત્રોત કહેવાય ને. પણ આ વાક્ય ખાસ અગત્યનું યાદ રાખજો કે પ્લાસ્ટિક ઉદ્યોગ છે એને સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ પણ કહે છે. Sunrise industries દર વર્ષે પ્લાસ્ટિકમાંથી બનતી અલગ અલગ પ્રકારની વસ્તુઓ એની માંગ દિન પ્રતિદિન સતત અને સતત વધતી જ જાય છે. આપણી આજુબાજુ પ્લાસ્ટિકમાંથી બનેલી ઘણી બધી વસ્તુઓ આપણે જોઈએ છીએ. વોટરપ્રૂફ છે, એટલે પાણીની એની ઉપર કોઈ અસર થતી નથી. અલગ અલગ બીબાની અંદર એને ઢાળી શકાય, એટલે કોઈ પણ પ્રકારની વસ્તુ એ પ્લાસ્ટિકમાંથી બનાવી શકાય છે. અલગ અલગ આકારની વસ્તુ બનાવી શકાય છે. તો પ્લાસ્ટિકનો ઉપયોગ અલગ અલગ પ્રકારની વસ્તુઓનું પેકિંગ કરવા માટે થાય, રસાયણો ભરવાના હોય, કેમિકલ ભરવાના હોય, અકાર્બનિક કેમિકલો ભરવાના હોય, તો એવા કેમિકલ ભરવા માટે પ્લાસ્ટિકની અલગ અલગ પ્રકારની વસ્તુઓનો ઉપયોગ થાય. ટેક્સટાઇલ ઉદ્યોગની અંદર, મકાન બાંધકામ ઉદ્યોગ, વાહનો બનાવવાના હોય કે ઇલેક્ટ્રોનિક સાધનો બનાવવાના હોય, ઇલેક્ટ્રોનિકને લગતી અલગ અલગ પ્રકારની વસ્તુઓ બનાવવાની હોય, તો એમાં પ્લાસ્ટિકનો ઉપયોગ છે એ બહોળા પ્રમાણમાં થાય છે. ભારતના ઘણા બધા શહેરોની અંદર પ્લાસ્ટિક ઉદ્યોગ ફેલાયેલો છે અને આપણી આજુબાજુ પણ પ્લાસ્ટિકમાંથી બનેલી ઘણી બધી વસ્તુઓ આપણે જોઈએ છીએ. તો આ વિડીયોની અંદર આપણે વાત કરી રાસાયણિક ખાતર, તાંબુ ગાળણ ઉદ્યોગ, ત્યાર પછી રાસાયણિક ખાતર, રસાયણ ઉદ્યોગ, પ્લાસ્ટિક ઉદ્યોગ, એવા ચાર પ્રકારના ઉદ્યોગો વિશે આપણે આ પ્રકરણની અંદર ચર્ચા કરી. આવી જ રીતે ચર્ચા જારી રાખીશું. Thank you, thank you, thank you.